નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સિરીઝ ચાલી રહી છે આપણી, અને એની અંદર આપણે ચેપ્ટર નંબર 4 ભારતનો સાહિત્યિક વારસો આનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 4 ના સોલ્યુશનની. તો એમાં પહેલો સવાલ આપણને આપેલો છે, પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. પહેલો સવાલ એવો છે કે વેદો કેટલા છે અને કયા કયા છે તે સમજાવો. તો વેદો છે એ ટોટલ 4 છે. પહેલો વેદ ઋગ્વેદ, બીજો વેદ યજુર્વેદ, સામવેદ અને ચોથો વેદ અથર્વવેદ. હવે એમાં જે ઋગ્વેદ છે તે ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ છે. ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ એટલે કે આપણો ઋગ્વેદ. અને આ ઋગ્વેદ છે તેને 10 ભાગમાં વહેંચવામાં આવેલો છે અને આ અદ્ભુત ગ્રંથ છે. હવે ઋગ્વેદ છે તેની અંદર ટોટલ 1028 ઋચાઓ એટલે કે સૂક્તો, અથવા તો એને આપણે પ્રાર્થનાઓનો સમૂહ પણ કહી શકીએ. શું કહી શકીએ? પ્રાર્થનાઓ પણ કહી શકીએ. આ આવેલું છે. તેમાંથી મોટા ભાગની ઋચાઓ છે દેવોને લગતી સ્તુતિઓ છે. હવે આ સ્તુતિઓ યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. આ જે સ્તુતિઓ છે દેવોને લગતી જે સ્તુતિઓ ઋગ્વેદની અંદર મૂકવામાં આવેલી છે, લખવામાં આવેલી છે, એ ક્યારે ગાવામાં આવતી? તો કે યજ્ઞ કરવામાં આવતા હોય એ સમયે છે એને ગાવામાં આવતી. તેમાંથી ઉષાને સંબોધતા કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે. જો અહીંયા ઉષા કીધું, ઉષાનો મતલબ એવો થાય કે સવારે જ્યારે સૂર્યોદય થાય ત્યારે સવારનો જે સમય હોય એને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ છે તે મનમોહક છે. હવે યજુર્વેદ જે છે, બીજો વેદ યજુર્વેદ છે તે યજ્ઞનો વેદ કહેવાય છે. શું કહેવાય છે? યજ્ઞનો વેદ. અર્થી એ ગદ્ય અને પદ્ય સ્વરૂપમાં, ગદ્ય એટલે કે લિખિત સ્વરૂપમાં અને પદ્ય મતલબ કે કાવ્ય અથવા તો શ્લોકના સ્વરૂપના છે. તેમાં યજ્ઞોના મંત્ર, યજ્ઞની ક્રિયા એટલે કે યજ્ઞની અંદર બોલવાના જે મંત્ર હોય તે યજ્ઞ એમાં દર્શાવેલા છે અને યજ્ઞ કઈ રીતે કરવાની એની વિધિ દર્શાવેલી છે, એટલે કે ક્રિયાઓ અને વિધિઓ દર્શાવેલી છે. સામવેદ છે એમાં ઋગ્વેદની ઋચાઓનું ગાન કરવાની વિધિ દર્શાવી છે. જે ત્રીજો ગ્રંથ છે સામવેદ, એની અંદર ઋગ્વેદની અંદર જે આપણને ઋચાઓ આપેલી છે એનું ગાન કરવા, ભાઈ એને કયા લયમાં ગાવું, કઈ રીતે ગાવું, કયા સ્વરમાં ગાવું એની વિધિ દર્શાવેલી છે. હવે એ શ્લોકો રાગ અને લય સાથે ગાવામાં આવે તેથી સામવેદને સંગીતની ગંગોત્રી કહેવામાં આવે છે. સંગીતની ગંગોત્રી તો કે સામવેદ. અથર્વવેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર આવી ગયા, હજી કઈ તૈયારીઓ શરૂ કરી નથી. શું શરૂ કરી નથી? તો કે તૈયારીના નામે 0. તો હજી તમારી પાસે સમય છે. શું સમય છે? તો કે અત્યારથી જ તૈયારી શરૂ કરી દો બોર્ડની પરીક્ષા માટેની, અને બોર્ડની અંદર સારામાં સારા મેક્સિમમ ગુણ મેળવવા માટે અમારી ચેનલ Ocean Coaching Classes, શોર્ટમાં OCC, launch કર્યો છે ધોરણ 10ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ 2026. તો આજે બ્રહ્માસ્ત્ર બેચ જે છે એ બેચની અંદર તમને દરરોજ લાઈવ ક્લાસ મળવાના છે. હવે એ બેચની અંદર જે લાઈવ ક્લાસ મળે છે એ તમને આખું વર્ષ તમે એને રેકોર્ડિંગના સ્વરૂપમાં જોઈ શકો. એટલે કે ભાઈ કોઈ ટોપિક સમજાયો નથી તો એને વારંવાર વારંવાર રિપીટ કરીને તમે એને સમજી શકો છો. પછી તમારા જે ડાઉટ કંઈ પણ હોય એનું સોલ્યુશન અહીંયાથી તમને આપવામાં આવશે. એ પછી છે કે તમને જે કંઈ પણ પ્રશ્ન થતો હોય તમે ડાયરેક્ટ જ્યારે લાઈવ લેક્ચર ચાલતા હોય ત્યારે પ્રશ્ન પૂછી શકો, અથવા તો વોટ્સઅપ સપોર્ટ મળી જશે. વોટ્સઅપની અંદર તમને જે કંઈ પણ ડાઉટ હોય એનું સોલ્યુશન તમને આપી દેવામાં આવશે. એ સિવાય જે લાઈવ લેક્ચર લેવાયા હોય એની પીડીએફ નોટ્સ મળશે. એ સિવાય ઘણા બધા જે આપણા કહેવાય હેતુલક્ષી પ્રશ્ન, શોર્ટ ક્વેશ્ચન સેક્શન એની પણ સમજૂતી મળી જશે. એ પણ ઘણા બધા તમને મળી જશે. એટલે કે તમારા બોર્ડના વર્ષની સંપૂર્ણપણે તૈયારી તમને મળશે માત્ર અને માત્ર આપણા બ્રહ્માસ્ત્ર બેચની અંદર. અને પ્રાઇસ કેટલી? તો કે ગુજરાતની અંદર જેટલી પણ બેચો ચાલે છે એની સૌથી અફોર્ડેબલ પ્રાઇસ માત્ર 500 રૂપિયા એક વિષય. જો ગણિતના 499 એટલે 500 રૂપિયા, વિજ્ઞાનના 500 રૂપિયા, અંગ્રેજીના 500 રૂપિયા અને સામાજિક વિજ્ઞાનના માત્ર અને માત્ર 199 રૂપિયા. એટલે કે 1700 રૂપિયાની અંદર તમારો આખે આખો બેચ છે એ કમ્પ્લીટ થઈ જાય છે. બરાબર છે? ગુજરાતની સૌથી અફોર્ડેબલ પ્રાઇસ. હવે એટલું સર, એટલું બધું સસ્તું રાખવાનો ફાયદો શું? શું તમારે માટે કઈ નથી જોતું? નહીં, અમારે કઈ નથી જોતું બેટા. અમારું માત્ર એક જ લક્ષ્ય છે કે ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી છે એ સસ્તામાં સસ્તા દરે ભણવો જોઈએ અને સારામાં સારું શિક્ષણ મેળવવો જોઈએ. સારામાં સારું શિક્ષણ આપવા માટેનો એક નાનકડો એવો પ્રયાસ છે આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા કરવામાં આવેલો છે. હવે આશા રાખું છું કે તમે બધા જ વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાવ અને સારામાં સારા ગુણ બોર્ડની પરીક્ષાની અંદર મેળવો. હવે બીજો પ્રશ્ન છે, તક્ષશિલા વિદ્યાપીઠ વિશે નોંધ લખો. તો તક્ષશિલા વિદ્યાપીઠ હાલના પાકિસ્તાનમાં આવેલા રાવલપિંડીની પશ્ચિમે આવેલું છે. રાવલપિંડી જે સિટી છે, શહેર છે, તેના પશ્ચિમ દિશામાં આવેલું છે. તક્ષશિલા છે પ્રાચીન ગાંધાર પ્રદેશની રાજધાનીનું શહેર હતું. પ્રાચીન ગાંધાર પ્રદેશ, ગાંધારનું એક રાજ્ય હતું, એની રાજધાની હતી તક્ષશિલા. હવે સાતમા સૈકામાં તે ભારતના મહત્વના વિદ્યા કેન્દ્ર તરીકે જાણીતું હતું. સાતમો સૈકો એટલે કે સાતમી સદીની અંદર ભારતનું મહત્વનું વિદ્યા કેન્દ્ર, ત્યાં શિક્ષણ આપવામાં આવતું હતું. એક દંતકથા દંતકથાનો મતલબ થાય વાર્તા, મુખ્યથી કહેવાયેલી વાર્તા, કોઈ જગ્યાએ લખાયેલી નથી. ભાઈ મારા દાદા આવે મારા પપ્પાને કે મારા પપ્પા છે મને વાર્તા કે હું પાછા મારા છોકરાને, એવી રીતે જે વાર્તા ચાલતી હોય એ વાર્તા એટલે કે મૌખિક વાર્તા અથવા તો દંતકથા મુજબ રઘુવંશી ભગવાન રામ, એટલે કે જેને આપણે ભગવાન શ્રી રામ કહીએ છીએ, એ ભગવાન શ્રી રામના નાના ભાઈ કે એનું નામ હતું ભરત, અને ભરતનો પુત્ર એનું નામ હતું તક્ષ. તો એ તક્ષના નામ ઉપરથી એ સ્થળનું નામ તક્ષશિલા રાખવામાં આવેલું છે. હવે તક્ષશિલા વિદ્યાપીઠમાં વેદ, શસ્ત્રક્રિયા, ગજવિદ્યા, ધનુર્વિદ્યા, વ્યાકરણ, તત્વજ્ઞાન, યુદ્ધ વિદ્યા, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર એવી મળીને ટોટલ 64 વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું હતું. ભાઈ અલગ અલગ પ્રકારની 64 પ્રકારની વિદ્યાઓ ત્યાં શીખવવામાં આવતું હતી. હવે ત્યાં ભણવા કોણ જતું? તો કે વારાણસી, રાજગૃહ, મિથિલા, ઉજ્જૈન આવા દૂર દૂરના સ્થળેથી વિદ્યાર્થીઓ છે તક્ષશિલાની અંદર ભણવા માટે જતા. ભગવાન બુદ્ધના શિષ્ય જીવક આ વિદ્યાપીઠમાં આયુર્વેદનું શિક્ષણ મેળવ્યું હતું. ભગવાન બુદ્ધ બૌદ્ધ ધર્મના સ્થાપક, એનો શિષ્ય હતો, એનું નામ હતું જીવક. એને પણ આ વિદ્યાપીઠમાંથી આયુર્વેદનું શિક્ષણ લીધું હતું. એ સિવાય તો કે અર્થશાસ્ત્રના રચયિતા અને રાજનૈતિજ્ઞ કૌટિલ્ય, કે જેને આપણે ચાણક્ય કહીએ છીએ, એ ચાણક્ય જે છે એ ચાણક્ય પણ મૌર્ય વંશના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્યે કૌશલના રાજા પ્રસેનજીતે અને વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ આ વિદ્યાપીઠમાં શિક્ષણ લીધું હતું. જો આમાંથી હવે પ્રશ્ન પૂછાઈ શકે કે ભગવાન બુદ્ધના શિષ્ય જીવક, પછી રાજનીતિજ્ઞ કૌટિલ્ય, મૌર્ય વંશના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્ય, કૌશલના રાજા પ્રસેનજીત અને વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ જે વિદ્યાપીઠમાંથી જ્ઞાન મેળવ્યું હતું એ વિદ્યાપીઠ વિશે જણાવો. આવી રીતે બોર્ડની પરીક્ષાની અંદર ફેરવીને પ્રશ્ન પૂછાઈ શકે. હવે તક્ષશિલા વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓને તેની પસંદગી અને રસના વિષયમાં શિક્ષણ આપવામાં, વિદ્યાર્થી ત્યાં જાય, ભાઈ વિદ્યાર્થી મને એમ કે, સોરી વિદ્યાર્થી છે ત્યાંના જે આચાર્ય હોય એને એવું કે કે ભાઈ મને છે ધનુર્વિદ્યા શીખવી છે, તો એને ધનુર્વિદ્યાનું જ્ઞાન આપવામાં આવતું. કોઈક એવું કે ભાઈ મારે રસાયણ વિદ્યા શીખવી છે, તો એને રસાયણ વિદ્યા વિશે જ્ઞાન આપવામાં આવતું. તો અલગ અલગ 64 વિદ્યાઓનું જ્ઞાન છે, એમાંથી વિદ્યાર્થીને જે પસંદગીનો વિષય હોય એ વિષયની અંદર વિદ્યાર્થીઓને જ્ઞાન આપવામાં આવતું. 5મી સદીની શરૂઆતમાં ચીની પ્રવાસી ફાહિયાન તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. પછી ત્રીજો સવાલ, મધ્યકાલીન સાહિત્ય વિશે ચર્ચા કરો. તો કે મધ્યયુગના આરંભમાં ઉત્તર ભારતમાં સંસ્કૃત ભાષા સાહિત્ય રચાયું હતું. મધ્યયુગના આરંભના સમયમાં જે ઉત્તર ભારતમાં સંસ્કૃત ભાષામાં શું રચાયું હતું? સાહિત્યની રચના થઈ હતી. આ ભાષા આ યુગમાં અપભ્રંશ ભાષામાંથી આધુનિક ભારતીય ભાષાનો વિકાસ થયો. અપભ્રંશ ભાષા એટલે કે મુખ્ય ભાષા જે હતી એ હતી સંસ્કૃત, તમિલ. હવે એમાંથી અપભ્રંશ થઈને ઘણી બધી ભાષાઓનો વિકાસ થયો અને મધ્યયુગ દરમિયાન દ્રવિડ કુળની ભાષામાં ઘણું તમિલ સાહિત્ય રચાયું. મધ્યયુગનો સમયગાળો હતો ત્યારે દ્રવિડ કુળની ભાષા હતી. એક ભાષા છે તમિલ ભાષા, એ સિવાય દ્રવિડ કુળની ઘણી બધી ભાષાઓ છે. તમિલ છે, તેલુગુ છે, મલયાલમ ભાષા છે, બરાબર છે? આ બધી દ્રવિડ કુળની ભાષાઓ કહેવાય. તો એમાંથી તમિલ ભાષાની અંદર ઘણા બધા સાહિત્યની રચના થઈ અને આ સમય દરમિયાન તેલુગુ ભાષામાં રામાયણ અને મહાભારતનું ભાષાંતર થયું. તેમજ વ્યાકરણ ગ્રંથો, વિજ્ઞાન વિષયક ગ્રંથો અને કેટલાક લૌકિક સાહિત્યના ગ્રંથો છે તે એની રચના થઈ. કઈ ભાષામાં? તો કે તેલુગુ ભાષામાં. મધ્યયુગમાં મલયાલમ ભાષામાં પણ સાહિત્ય રચાવાનું શરૂ થયું. મધ્યયુગ દરમિયાન મલયાલમ ભાષા, કેરળની ભાષા, ત્યાં પણ ઘણા બધા સાહિત્યની રચનાની શરૂઆત થઈ હતી. પછી આવ્યો દિલ્હી સલ્તનતનો સમયગાળો. દિલ્હી સલ્તનત દરમિયાન હિન્દી ભાષાના બે સ્વરૂપો હતા. દિલ્હી સલ્તનતના સમયગાળા દરમિયાન હિન્દી ભાષા બે ભાગમાં વહેંચે, એક વ્રજ બોલી અને ખડી બોલી. અને એમાં વ્રજ અને ખડી બોલીની અંદર ઘણા બધા ભક્તિ ગીતો છે તેની રચના થઈ. રાજસ્થાની ભાષામાં આલ્હા, ઉદલ, બિસલદેવ રાસો નામની પ્રખ્યાત વીરગાથાઓની રચના થઈ. પછી મુલ્લા દાઉદ રચિત, મુલ્લા દાઉદ નામના જે વ્યક્તિ હતા તેને ચંદ્રયાન અને અવધ ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે તેની રચના કરેલી છે. જો કે આ સમય દરમિયાન પ્રાચીન ગ્રંથો પર ભાષ્ય ગ્રંથો એટલે કે ટીકા ગ્રંથો સંસ્કૃત ભાષામાં રચાયા હતા. આ સમય દરમિયાન પ્રાચીન ગ્રંથો પરના ભાષ્ય ગ્રંથો એટલે કે જે જૂના ગ્રંથો હતા એની ઉપર ટીકા કરતા અથવા તો એને સમજાવતા ગ્રંથો છે એની રચના થઈ સંસ્કૃત ભાષાની અંદર. સલ્તનત કાળમાં ફારસી દિલ્હીના સુલતાનોની મુખ્ય ભાષા હતી. સલ્તનત કાળ એટલે કે અહીંયા વાત થાય છે દિલ્હી સલ્તનતના સમયગાળાની. કોની? દિલ્હી સલ્તનત નો જે સમયગાળો હતો એ સમયગાળા દરમિયાન ફારસી ભાષા દિલ્હીના જે સુલતાનો હતા તેની મુખ્ય રાજભાષા હતી. દિલ્હીના ઘણા બધા સુલતાનો થઈ ગયા, જેમ કે કુતુબુદ્દીન ઐબક થઈ ગયો. કોણ છે? કુતુબુદ્દીન ઐબક. પછી ઇલ્તુત્મિશ, પછી આગળ આવે જલાલુદ્દીન ખલજી, અલાઉદ્દીન ખલજી, પછી મોહમ્મદ બિન તુગલક. બરાબર છે? આવા તો ઘણા બધા સુલતાનો થઈ ગયા દિલ્હી વંશના શાસન દરમિયાન. તો એ બધા સુલતાનો હતા એની મુખ્ય રાજભાષા હતી ફારસી ભાષા અને તેના સાહિત્યના અસર રૂપે અનેક ફારસી શબ્દોનો ભારતીય ભાષામાં સમાવેશ થયો. હવે એ બધા ક્યાંથી આવેલા હતા? તો કે હાલનું જે આપણે કહીએ કે તર્કી દેશ, તુર્ક, એ તુર્ક દેશના વતની હતા, ત્યાંથી ભારતની અંદર શાસન કરવા આવ્યા હતા. અફઘાન શાસકો હતા, તો એ લોકો ફારસી ભાષાનો વધારે ઉપયોગ કરતા. એ ફારસી ભાષાનો ભારતમાં આવીને શાસન કરતા હોય તો એ પોતાની ફારસી ભાષાને ઘણા બધા શબ્દોનો ઉપયોગ તો કરતા જ હોય. તો એ જે શબ્દ હતા એ આપણી ભારતીય ભાષાની અંદર ભળી ગયા.
કબીર જેવા ભક્તિ માર્ગના અનેક સંત કવિઓએ લોકભાષાના ઉપદેશ આપ્યો. કબીરના દોહા પછી લોક સાહિત્ય તરીકે જાણીતા બની અને કબીરની રચનાઓમાં મુખ્યત્વે સંધુકડી એટલે કે સધુકડી લોકબોલીમાં છે. આ સમયમાં અવધી ભાષામાં, અવધી ભાષા અવધ પ્રદેશ, અયોધ્યા પ્રદેશની આજુબાજુના પ્રદેશમાં મલિક મોહમ્મદ જાયસીએ પદ્માવત નામનું મહાકાવ્ય અને સંત તુલસીદાસે રામચરિત માનસ નામનો પ્રસિદ્ધ ગ્રંથ લખ્યો હતો. મુહમ્મદ જાયસી એને લખેલું એક મહાકાવ્ય, એક ગ્રંથ કે જેનું નામ છે પદ્માવત. હવે પદ્માવત જે છે તેના ઉપરથી એક મૂવી પણ આવેલું છે, પદ્માવત નામનું મૂવી. એકવાર ચોક્કસથી જોઈ લેજો, આપણો ઇતિહાસ તમને ખ્યાલ આવશે, બરાબર છે. પછી તો સંત તુલસીદાસે રામચરિત માનસ નામના ગ્રંથની રચના કરી હતી. બંગાળના સુલતાનોનું પ્રોત્સાહન મળવાથી બંગાળી કૃતિવાસે રામાયણ, કવિ ચંડીદાસે ગીતો, સંત ચૈતન્યએ ભક્તિ ગીતોની રચના કરી. એવી જ રીતે આપણા ગુજરાતની અંદર નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં અને નામદેવ અને એકનાથે છે મરાઠી ભાષામાં અને મીરાબાઈએ રાજસ્થાની અને ગુજરાતી ભાષામાં પ્રખ્યાત ભક્તિ પદો છે તેની રચના કરી. પછી કાશ્મીરની અંદર જૈનુલ અબીદીનના આશ્રયે મહાભારત અને રાજતરંગીણી જેવા સંસ્કૃત ગ્રંથનો ફારસી ભાષામાં અનુવાદ થયો. વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ રચ્યો હતો. પછી મુઘલ બાદશાહ બાબર જે હતા તેણે તુઝુકે બાબરી, બાદશાહ જહાંગીરી અને તુઝુકે જહાંગીરી નામના આત્મકથાઓ તુર્કી ભાષાની અંદર લખી હતી. પછી હુમાયુની બહેન હતી ગુલબદન બેગમ, એ હુમાયુની આત્મકથા હુમાયુનામા લખી. પછી બાદશાહ અકબરના સમયની અંદર એક મહાન કવિ કેનું નામ હતું અબુલ ફઝલ, તો એને ફારસી ભાષામાં આઈને અકબરી નામનો ઐતિહાસિક ગ્રંથ લખ્યો. તેમજ અબુલ ફઝલે અકબરની આત્મકથા અકબરનામા પણ લખી. અને અબુલ ફઝલનો જે ભાઈ હતો ફૈઝી, તે ફારસી ભાષાનો તે મહાન કવિ હતો. તેણે સંસ્કૃત ગ્રંથોનો ફારસી ભાષામાં શું કર્યો? અનુવાદ કર્યા. અને અકબરે સંસ્કૃત ગ્રંથનો અનુવાદ કરવા માટે એક અલગ ખાતાની રચના કરી અને અકબરના સમયમાં ઇતિહાસના અનેક ગ્રંથો હતા તેની રચના થઈ. અને છેલ્લો મુઘલ બાદશાહ, એનું નામ હતું બહાદુર શાહ જફર, તે ઉર્દુ ભાષાનો કવિ હતો અને મધ્યયુગ દરમિયાન ઉર્દુ ભાષાનો જન્મ થયો, જે ભાષા સાહિત્યની એક મહત્વની ઘટના ગણાય છે. મધ્યયુગ દરમિયાન કઈ ભાષાનો? તો કે ઉર્દુ ભાષાનો જન્મ થયો. પહેલા ફારસી ભાષા જ હતી, પછી એમાંથી ઉર્દુ ભાષા બની અને જે ભાષા સાહિત્યની દ્રષ્ટિએ શું છે? મહત્વની ઘટના. અને આ ભાષામાં, એટલે કે કઈ ભાષામાં? ઉર્દુ ભાષામાં વલી, મીરદર, મીરતકી મીર, નઝીર અકબરાબાદી, પછી અબ્દુલ્લા ખાન, ગાલિબ વગેરે મહાન કવિઓ છે એ આ ઉર્દુ ભાષાના મહાન કવિઓ છે. અને 18મી સદી દરમિયાન ઉર્દુ ગ્રંથો લખાયા, જેમાં મુહમ્મદ હુસૈન આઝાદનો દરબારે અકબરી એક મહત્વનો ગ્રંથ છે. તો વિદ્યાર્થી મિત્રો, હમણાં જે રીતે મેં તમને વાત કરી હતી એ જ રીતે પાછી તમને વાત કહી દઉં કે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીનો જો કોર્સ ખરીદો છો કે આપણી જે બ્રહ્માસ્ત્ર બેચ ચાલી રહી છે એની અંદર એક ઓફર ચાલી રહી છે. ઓફર કંઈક એવી છે કે જો તમે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયનો જો કોર્સ ખરીદો છો તો તમને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ સદંતર તદ્દન એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં મળી જવાનો છે. બરાબર છે? તો આના 500 રૂપિયા, આના 500 રૂપિયા, આના 500 રૂપિયા, એટલે કે 1500 રૂપિયાની અંદર તમારો આખો કોર્સ તમને મળી જવાનો છે. સામાજિક વિજ્ઞાન વિષય, ખાલી માત્ર ને માત્ર સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ ખરીદવો હોય તો 199 રૂપિયાની અંદર મળશે. જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તો વલભી વિદ્યાપીઠની શું આપવાની છે? માહિતી આપવાની છે. હવે પ્રશ્ન એવો થાય કે આ બ્રહ્માસ્ત્ર કોર્સ ખરીદો છે એના વિશે કોઈ માહિતી ખબર નથી, તો એના માટેનો કોન્ટેક્ટ નંબર છે 7046222254, જે તમને નીચે સ્ક્રીન ઉપર દેખાતો જ હશે. ઓકે, તો નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. વલભી વિદ્યાપીઠની માહિતી આપો. તો વલભી વિદ્યાપીઠ ઈસવીસન 7મી સદીમાં ગુજરાતનું પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું. ગુજરાતની અંદર વલભી વિદ્યાપીઠ આવેલી અને તે પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું. અને ભાવનગર પાસે આવેલું જે વલભીપુર છે એ સમયના જે મૈત્રક વંશના રાજાઓ હતા તેની રાજધાનીનો પ્રદેશ હતો. તત્કાલીન રાજધાનીનું નગર અને ધીકતું આંતરરાષ્ટ્રીય બંદર પણ હતું. ધીકતું એટલે કે ચાલતું, ખૂબ જ સારું ચાલતું હોય એવું આંતરરાષ્ટ્રીય બંદર, જહાજો ત્યાં આવતા. વલભીપુરના પ્રસિદ્ધ વિદ્યાધામ બનાવવામાં મૈત્રક વંશના જે રાજાઓ હતા, પછી વલભીપુરના જે શ્રીમંત નાગરિકો હતા અને શ્રેષ્ઠીઓ જે લોકો હતા એ લોકોનો ફાળો મોટો હતો. અને વલભીના મૈત્રક રાજાઓ આ વિદ્યાપીઠના મોટા આશ્રયદાતા હતા, એટલે કે આ વિદ્યાપીઠને ઘણું બધું દાન આપતા હતા. તેઓ બૌદ્ધ ધર્મના નહોતા. આ મૈત્રક વંશના જે રાજાઓ હતા એ બૌદ્ધ ધર્મ નહોતા પાળતા હો ભાઈ, એ મુખ્ય સનાતની ધર્મ જ હતો, એનો મુખ્ય ધર્મ સનાતન ધર્મ હતો, પણ એ વિદ્યાપીઠને દાન કરતા હતા અને એ દાનમાંથી વિદ્યાપીઠનો નિભાવ થતો હતો. હવે વલભી વિદ્યાપીઠમાં હજારો બૌદ્ધ સાધુઓ, બ્રાહ્મણ વિદ્યાર્થીઓ તેમજ દેશ વિદેશમાંથી અનેક વિદ્યાર્થીઓ છે એ ઉચ્ચ અભ્યાસ માટે આવતા. ખાલી એવું નહીં કે ગુજરાતના આજુબાજુના પ્રદેશના, દેશ વિદેશમાંથી વિદ્યાર્થીઓ ત્યાં ભણવા માટે આવતા. અને એ સમયે આજે વલભી વિદ્યાપીઠ છે તે બૌદ્ધ ધર્મના હિનયાન પંથનું કેન્દ્ર હતું. બૌદ્ધ ધર્મના બે પંથો પડી ગયા હતા. જે બૌદ્ધ ધર્મ છે એ સમયે એના બે પંથ હતા, બે ભાગ પડી ગયા હતા. એક હતો હિનયાન પંથ અને બીજો હતો મહાયાન પંથ. તો એમાં જે હિનયાન પંથ છે બૌદ્ધ ધર્મનો, એનું મુખ્ય કેન્દ્ર હતું. અહીં બૌદ્ધ ધર્મ ઉપરાંત બીજા ધર્મનું પણ શિક્ષણ આપવામાં આવતું, ખાલી બૌદ્ધ ધર્મનું શિક્ષણ ન આપતું. અને 7મા સૈકાની મધ્યમાં બૌદ્ધ વિદ્વાનો સ્થિરમતી અને ગુણમતી આ વિદ્યાપીઠના પ્રસિદ્ધ આચાર્ય હતા. એ વિદ્યાપીઠના બે મહાન આચાર્ય સ્થિરમતી અને ગુણમતી. અહીંના પ્રખ્યાત વિદ્વાનોના નામ વિદ્યાપીઠના દરવાજા પર લખવામાં આવેલા છે. અને એ વિદ્યાપીઠના જે મહાન મહાન વિદ્વાન લોકો હતા એના નામ જે વિદ્યાપીઠના જે દરવાજો છે ત્યાં લખવામાં આવેલો છે. આ વિદ્યાપીઠમાં અભ્યાસ પૂરો કરનાર વિદ્વાનોની રાજ્યના ઊંચા હોદ્દા ઉપર નિમણૂક કરવામાં આવતી. વલ્લભી વિદ્યાપીઠ તેના વિશિષ્ટ શિક્ષણ પ્રણાલીના કારણે ભારત અને વિશ્વભરની અંદર પ્રસિદ્ધ બની હતી. શું છે? મોટા ભાગે દરેક વિષયનું શિક્ષણ આપવામાં આવતું હતું અને તે ખરેખર એક આંતરરાષ્ટ્રીય વિદ્યાપીઠ હતી. અને આરબોના આક્રમણને કારણે, આરબ લોકો જે હતા એ લોકોએ ભારત ઉપર આક્રમણ કર્યું, એના કારણે મૈત્રક વંશનો અંત આવ્યો અને પછી વલ્લભી વિદ્યાપીઠની જે કીર્તિ હતી એ ઝાંખી પડી ગઈ. કેમ કે એને દાન મળતું હતું, ક્યાંથી મળતું હતું? તો કે મૈત્રક વંશના રાજાઓ પાસેથી દાન મળતું હતું. પણ હવે મૈત્રક વંશના રાજાઓ છે એનો અંત આવી ગયો હતો, તો હવે એને દાન મળતું બંધ થઈ ગયું, એટલે વિદ્યાપીઠની કીર્તિ ઝાંખી પડી ગઈ અને થોડા સમય પછી વિદ્યાપીઠનો અંત પણ આવી ગયો. બીજી વિદ્યાપીઠ છે નાલંદા વિદ્યાપીઠ. નાલંદા વિદ્યાપીઠ વિશે માહિતી આપો. તો કે નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવી છે? તો કે બિહાર રાજ્યના પટના જિલ્લાના બડગાંવ પાસે આવેલી વિદ્યાપીઠ છે. નાલંદા ભારતીય સંસ્કૃતિનું શું ગણાય છે? તો કે તીર્થધામ હતું, તે બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હતું. 5મી સદીમાં કુમારગુપ્ત રાજાઓએ અહીં એક વિહાર બંધાવ્યો હતો. હવે મહાવીર સ્વામીએ અહીં 14 ચાતુર્માસ કર્યા હતા. કેટલા? મહાવીર સ્વામી જે હતા તેને 14 ચાતુર્માસ, 4 મહિના છે તે રહેવાના હોય. એ બૌદ્ધ સોરી જૈન ધર્મની અંદર એવું કંઈક આવે છે. ઓકે, તો એ 14 ચાતુર્માસ છે અહીં કર્યા હતા. ક્યાં? તો કે આ નાલંદા વિદ્યાપીઠ. તેથી તે જૈન ધર્મનું પણ એક તીર્થ બની ગયું. અને ઈસવીની 5મી થી 7મી સદી દરમિયાન નાલંદા વિદ્યાપીઠ છે તે શિક્ષણધામ તરીકે ખૂબ જ પ્રસિદ્ધ હતી. દેશ પરદેશથી અનેક વિદ્યાર્થીઓ અહીં શિક્ષણ મેળવવા માટે આવતા હતા. હવે આ જે વિદ્યાપીઠ છે નાલંદા વિદ્યાપીઠ, તેમાં હજારો હસ્તલેખિત ગ્રંથોના અમૂલ્ય ભંડારો હતા. અમૂલ્ય ભંડારો હતા હજારો. હવે અહીંને વિશ્વમાં શ્રેષ્ઠતમ ગણાતો તેવો ગ્રંથાલય હતો. ગ્રંથાલય એટલે કે લાઇબ્રેરી હતી. શું હતી? લાઇબ્રેરી હતી, જે વિશ્વની શ્રેષ્ઠ કહેવાય. એ સમયની વિશ્વની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કહી શકાય તેવી લાઇબ્રેરી, ગ્રંથાલયો હતા. અહીંના ગ્રંથાલય વિસ્તાર છે, એટલે કે આ જે લાઇબ્રેરીનો ગ્રંથાલયનો જે વિસ્તાર હતો એ સમયે તેને ધર્મગંજના નામથી ઓળખવામાં આવતો. અને 7મી સદીની અંદર ચીનનો પ્રવાસી જેનું નામ છે યુએન શ્વાંગ આ વિદ્યાપીઠમાં રહી અને બૌદ્ધ ધર્મ વિશેનું તેને જ્ઞાન મેળવ્યું અને બૌદ્ધ ધર્મના શાસ્ત્રનો તેને અભ્યાસ કર્યો. અને તે જ્યારે જ્ઞાન લઈને શિક્ષણ મેળવીને પાછો પોતાના દેશ ચીન જઈ રહ્યો હતો એ સમયે તે 557 જેટલા બૌદ્ધ ગ્રંથો છે એ ચીન હસ્તલિખિત ગ્રંથો છે એ પોતાની પાસે લઈ, પોતાની સાથે ચીનમાં લઈ ગયો. અને નાલંદા વિદ્યાપીઠમાં 7 મોટા ખંડો હતા, એમાં આશરે 300 વ્યાખ્યાન ખંડો હતા અને વિદ્યાર્થીઓને રહેવા માટેના મઠો પણ. 7 મોટા મોટા ખંડો હતા.
એની અંદર 300 વ્યાખ્યાન ખંડો હતા, અલગ અલગ પાછા ભાગ હતા 300 જેટલા. વિદ્યાપીઠના નિભાવ માટે દાનમાં મળેલા અનેક ગામોની આવકમાંથી વિદ્યાર્થીઓને રહેઠાણ, ભોજન અને વસ્ત્રો વિના મૂલ્યે પૂરા પાડવામાં. હવે વિદ્યાપીઠનો નિભાવ કઈ રીતે ચાલતો? તો કે એ સમયના જે રાજાઓ હતા, ગુપ્ત વંશના જે રાજાઓ હતા, એ ગુપ્ત વંશના રાજાઓ છે એને 100 જેટલા ગામો છે આ નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે નાલંદા વિદ્યાપીઠને ભેટમાં આપી દીધા. ભાઈ આ ગામમાંથી તમારે છે શું કરવાનું? કર ઉઘરાવવાનો અને જે કંઈ પણ પૈસા આવે, જે કંઈ પણ આ વસ્તુ આવે એનાથી આ વિદ્યાપીઠનો શું કરવાનો? નિભાવ કરવાનો. તો હવે દાનમાં મળેલા જે ગામો હતા એ આવકમાંથી વિદ્યાર્થીઓને રહેવા માટેનું રહેઠાણ મળી રહેતું, હોસ્ટેલ, ખાવા માટેની ભોજનશાળા હતી, વિદ્યાર્થીઓને વસ્ત્રો પણ વિના મૂલ્યે મફતમાં. ત્યાં જઈને તમારે ખાલી ભણવાનું, ખાવા પીવા રહેવાનું બધું વિદ્યાપીઠ તરફથી. અને વિદ્યાપીઠની અંદર એ ભણવા માટે કોઈ ફી નહીં હોય, તમને ભણવું હોય તો તે. નાલંદા વિદ્યાપીઠમાં તત્વજ્ઞાન, શિલ્પકલા, મંત્રવિદ્યા, ન્યાય, વ્યાકરણ, તર્કશાસ્ત્ર, યોગશાસ્ત્ર આવા વગેરે વિષયનું બૌદ્ધ ધર્મ અને વેદ ધર્મનું શિક્ષણ આપવામાં આવતું હતું. પછી આગળ જોઈએ, લગભગ 700 વર્ષ સુધી દેશ પરદેશમાં જ્ઞાનની અખંડ જ્યોત ફેલાવનાર નાલંદા વિદ્યાપીઠના આશરે આજે આપણને માત્ર ભગ્ન અવશેષો, ભગ્ન એટલે કે તૂટેલા અવશેષો, તૂટેલા અવશેષો જોવા મળે છે. એ અવશેષો ભારતને ભવ્ય સાંસ્કૃતિક વારસાની પ્રતીતિ કરાવે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. યજુર્વેદની સમજૂતી આપો. હમણાં આપણે પહેલા સવાલની અંદર જોયું કે યજુર્વેદ છે એ યજ્ઞને લગતો વેદ છે. તે ગદ્ય અને પદ્ય એમ બંને સ્વરૂપમાં રચાયેલા છે. તેમાં યજ્ઞ વખતે બોલવામાં આવતા મંત્ર, ક્રિયાઓ અને વિધિઓનું વર્ણન કરવામાં આવેલું છે. પછી અથર્વવેદમાં કઈ કઈ માહિતી આપવામાં આવેલી છે? તો કે અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોની માહિતી છે આપણને અથર્વવેદમાં આપવામાં આવેલી છે. ત્રીજો સવાલ, શ્રીમદ ભગવદ્ ગીતામાં કયા કયા દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન છે? તો કે શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ, આ ત્રણ મોક્ષ પ્રાપ્તિના દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 3 થી 12 ની અંદર ભણો છો, તો મારા નાના મોટા ભાઈ બહેન 3 થી 12 ની અંદર ભણે છે, તો એને ભણવા માટે ઉપયોગી એવા ઘણા બધા સાહિત્ય, જેમ કે સ્વ અધ્યયન પોથી થઈ ગઈ, તમારું જે ચેપ્ટર આવે છે, તમારું જે પાઠ્યપુસ્તક આવે છે, એની જે સમજૂતી મેળવવી હોય એમ સમજૂતી, અથવા તો એના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી આવે એના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીના સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોના સોલ્યુશન, જે અસાઇનમેન્ટ આવે તે અને આઈએમપી પેપરના સોલ્યુશન, આ બધી જ વસ્તુ તમને મળી જવાની છે. ક્યાંથી? તો કે આપણી ચેનલ Ocean Coaching Classes ઉપરથી મળી જવાની છે. પછી વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આપણે સંપર્ક કરવાનો છે. શું છે?
કોન્ટેક્ટ નંબર તો કે 7046222254, આ નંબર પર તમે વોટ્સઅપ પર સંપર્ક કરીને આની પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. અથવા તો એપ્લિકેશન ઉપર એ તમને આપણી જે ચેનલ છે એની એપ્લિકેશન છે, એનું નામ છે Ocean Coaching Classes. શું છે? Ocean Coaching Classes નામની જે આપણી એપ્લિકેશન છે એ એપ્લિકેશન ઉપરથી પણ તમને તેની પીડીએફ પ્રાપ્ત થઈ જવાની છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને જવાબ લખો. તો કે ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ એટલે કે ચાર વેદમાંનો એક વેદ એટલે થઈ ગયો આપણો ઋગ્વેદ. ત્યારબાદ બીજો સવાલ, બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખાયું હતું? જે બૌદ્ધ સાહિત્ય હતું તે પાલી ભાષાની અંદર લખાયું હતું. કઈ ભાષામાં લખાયેલું હતું? પાલી ભાષામાં. અને દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા, દ્રવિડ કુળની મુખ્ય ચાર ભાષાઓ છે તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ. એમાંથી સૌથી જૂની જે ભાષા છે એ છે તમિલ ભાષા. કવિ ચંદરબાઈનો કયો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે? તો એનો જવાબ આવશે પૃથ્વીરાજ રાસો. મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ કયો છે? તો એનો જવાબ આવશે અષ્ટાધ્યાયી. તે મહર્ષિ પાણિનીનો સૌથી મહાન ગ્રંથ છે. પછી વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું ચેપ્ટર નંબર 4નું સોલ્યુશન. જો સોલ્યુશન તમારા માટે યુઝફુલ થયું હોય તો વિદ્યાર્થી મિત્રો તમને હાથ જોડીને એક વિનંતી છે, યુઝફુલ થયું હોય, જો તમને યોગ્ય લાગ્યું હોય, યુઝફુલ થયું હોય તો કોમેન્ટ સેક્શનની અંદર ખાલી એક જ કોમેન્ટ જોઈએ છે મને, એ છે OCC is the best. આવી એક કોમેન્ટ છે મને કોમેન્ટ બોક્સની અંદર તમે ખાલી કરી આપો. શું? OCC is the best, આવી એક કોમેન્ટ છે મને ખાલી એક કરી આપો, બરાબર છે? અને વિદ્યાર્થી મિત્રો, જો ધોરણ 10 ની અંદર અભ્યાસ હજી શરૂ ન કર્યો હોય, તમને એવો ડર લાગતો હોય અંદરથી કે જો બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ હું નથી લાવી શકું તો એમ, તો આપણા બ્રહ્માસ્ત્ર બેચની અંદર ચોક્કસથી જોઈન્ટ થઈ જજો. કયા બેચની અંદર? તો કે ધોરણ 10 માટે Ocean Coaching Classes દ્વારા શરૂ કરવામાં આવેલો બેચ એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ, એની અંદર ચોક્કસથી જોઈન્ટ થઈ જવું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીએ છીએ આપણા આગળના ચેપ્ટર નંબર 5ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.